કુંકાવાવમાં ચાર નરાધમોએ મહિલા પર બળજબરીથી સામૂહિક દુષ્કર્મ આચર્યાનો બનાવ સામે આવ્યો છે. લગ્નની લાલચ આપીને મકાન જોવાના બહાને બોલાવી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. કુંકાવાવમાં હવસખોરો બેફામ બન્યા છે અને સમગ્ર પંથકમાં આ મામલાને લઈને અરેરાટી વ્યાપી ગઈ છે. આ નરાધમોને કાયદાનું ભાન કરાવી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગામમાં એક મહિલાને લગ્ન કરવા બાબતેની લાલચ આપીને બોલાવેલ. એમાં કેટલાક ઇસમોએ એની સાથે શરીર સંભોગ કરેલો અને એ બાબતેની વિગતવારની ફરિયાદ વડિયા પોલીસ સ્ટેશને દાખલ થઈ ગયેલ છે, જેની તપાસ હું પોતે કરું છું. નિયમ મુજબની કાર્યવાહી તપાસના દરમિયાન કરવામાં આવેલી છે. એફએસએલની ટીમનો પણ મદદ લેવામાં આવેલી છે અને આ ગુનાના કામે સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ પણ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હસ્તગત કરી લીધેલા છે. એની વિગતવાની કાર્યવાહી કરી અને એરેસ્ટ કરવામાં આવશે. બાકીના જે બે આરોપીઓ છે એને શોધવા માટેની વડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ મિસ્ટર દવેની અને એની ટીમ એમાં સક્રિય છે અને એ મળી આવેથી પણ તેઓની ધરપકડ કરવામાં આવશે અને નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.